હાલો, જમવાનું થઈ ગયું છોકરાઓ, હાલો બધા જમી લ્યો. રીશાન હાલ.
એ નાની બોલાવે તને ભાઈ.
હાલે રીશાન, જમી લ્યો, હાલો જમી લ્યો, હાલો હાલો. એ હાથમાં લાગી જાય મારા બાપ, એમ ન કર.
એમ ન કરાય.
હાલો, જમવાનું થઈ ગયું, જમી લ્યો.
એ હાલો, જો નાની બનાવ્યું દાળ ને ભાત ને, હાલ બે જા જમવા. બસ ઓછી નાખજો માં, આને ખાલી ગોળ જ ખાવો છે માં. જા નાની આગળ દે, આપો એને થોડોક.
ઢોળ તો નહીં બેટા.
જરાક જ દ્યો માં, ઢોરી નાખે છે નીચે.
હા.
અહીં બે જા, નીચે બે જા બેટ, નીચે બે જા.
હા, એમ નહીં, લ્યો બસ.
એ એમ જ કરે, એટલે જ એને નાખું વાટકી દેવાની જ નહીં, સીધી નાકમાં જ જાય.
એ આ ગુંદ શેકીને પછી એમાં બોલો નારિયેલના પાવડર, ફ્રૂટ પાવડર નાખી, ગોળ થોડોક નાખીને સાસણી થોડીક લઈ, પછી એમાં ગુંદ નાખી દઉં.
હા, હા, હા
ગોળની સાસણી લીધી, હવે એમાં પછી આ ગુંદ નાખી દઈશ, નારિયેલ પાવડર નાખીશ, ફ્રૂટ પાવડર નાખીશ. પાછા થોડો ખવાય થઈ રહ્યા સાના હાટું પાછા બનાવી દઉં તે.
હા, એ પાસા બનાવવા જો લાડવા હાટું.
હા, તો આ સાફ કરી નાખો આમાં. હું ઓહ, આ મમરા લાડવા પાછા બનાવી દઉં, મારે જોઈ બા.
નાનીને દઈ દે, મમરાના લાડવા બનાવી દેજો તને.
જો હમણાં બનાવી દઉં મારા દીકરાને.
ઓલા ખાલી થઈ ગયા ને પેલા બનાવ્યા હતા એમાં.
હા, થઈ ગયા છે. હા, તો આ પાછા સાફ કરી નાખો ને બનાવી દઉં. રાખી દે ને માડી, તું ઢોળી નાખી. આ બધા ઢોળી નાખ્યા, જો સમજો તો ખરી.
આ કાં કાઢોમાં બધાય?
આ બધા હરખા વાળી મૂકું. આને આનું નથી ચડતું.
હા, એનું નહીં, ડ્રેસનું નથી મળતું મને.
તો ઓલા કબાટમાં જોયું તું?
ના, એમાં ન હોય,
એમાં
એ આમાં જ પડ્યો હોય એનું હોય ને તો.
હે,
હા,
આ કપડા બધા જો વાળી નાખ્યા.
થઈ ગયા ને?
હા, હવે આ કેમ અહીં રાખી દીધા? આ નથી.
એ હું પછી બીજા મૂકવાના છે, મૂકી દે. હાલો, માએ છે ને સરસ એકદમ મસ્ત ગુંદ બનાવી દીધો છે મને.
આ.
આપણે શિયાળામાં ગુંદ જેટલો ખાય એટલો સારું છે, તે ગુંદ બનાવી દીધો મને. જો તમને બતાવો કેવો બનાવ્યો. આ એકદમ સરસ ગુંદ મેં બનાવ્યો છે. આમાં બધું નાળિયેરનું છીણ ને બીજા બે ત્રણ ઓલા પાવડર નાખ્યા છે, આપણે કહીને સૂટ પાવડર ને બીજું નાખ્યું ઘણું. મને તો આ બહુ ભાવે. હું તો દર શિયાળે ગુંદ ખાવ જ છું ને આમે મને ક્યારેક મન થઈ શીરો ગુંદને ખાવાનું તો માને કહું માં બનાવી દે. જો આપણે લોટ બાંધી લીધો છે, આજ સેવ ટમેટાનું શાક અને રોટલી અને ખીચડી બનાવવાની છે, તો રસોઈની હવે તૈયારી કરી. હાલો, દીધો તો હવે બસ રોટલી બનાવી નાખીએ. રિશાનભાઈ માટે એપલ મંગાવ્યા હતા. રિશાનભાઈને હમણાં થોડુંક મજા જેવું નથી, મેં તો એપલ ખાઈ તો સારું. જો મેં રોટલી બનાવી નાખી છે, તો હાલો મેં થોડા કપડાં પડ્યા ને તો હંકેલી નાખી. હવે કપડાં હંકેલવાના હે, તો મેં તો બેઠા બેઠા હંકેલી નાખી. રોટલી બની ગઈ છે, હમણાં બધા આવીને પછી જમી લે, તો એટલું કામ નીકળી જાય મારે. મેં સરસ અડદિયા બનાવ્યા હતા. હાલ મેં તો એકાદો અડદિયો ખાઈ લઉં, ભૂખ લાગી ગઈ છે. હજી ઓલા બધા મોડા આવે તો મેં તો હાલ એકાદો અડદિયો ખાઈ લઈ. અડદિયા બહુ મસ્ત બન્યા છે. આમાં બધું નાખીને બનાવ્યું છે ને, આપણે ઓલો નાખ્યો છે માવો, માવાવાળા અડદિયા બહુ મસ્ત બન્યા છે. ગયા વખતે સાદા બનાવ્યા હતા, પણ આજ વખતે મેં તો માવો નાખીને તો માવાના સરસ બને, તો મેં તો હાલો ખાઈ લઈએ એકાદો અડદિયો.
ખાંડમાં બનાવ્યો તો એ ખાઈ જાઉં. મસ્ત બન્યા. દિવસમાં એક અડદિયો તો હું ખાઈ જ જાઉં છું. મેં તો ખાઈ લઉં અડદિયો.